લોકસભાની પચીસ બેઠકો અને વિધાનસભાની પેટા ચૂંટણીની પાંચ બેઠકો ઉપર મતદાનને આડે હવે માત્ર પાંચ દિવસનો સમય બાકી છે, ત્યારે જૂનાગઢમાં પ્રધાનમંત્રી મોદીને મળ્યા સંતોના આશીર્વાદ. જૂનાગઢમાં વિજય વિશ્વાસ સભાના મંચ પર પહોંચતા જ પીએમ મોદીએ સંતોને વંદન કર્યા, તો સંતોએ પણ તેમને આશીર્વાદ પાઠવ્યા. ગોરખનાથ આશ્રમના શેરનાથ બાપુ અને ચાપરડા આશ્રમના મુક્તાનંદ બાપુએ દેશના હિતમાં પીએમ મોદીને જીતાડવાની અપીલ કરી. સાથે જ કોંગ્રેસની નીતિઓને હિન્દુ વિરોધી અને મુસ્લિમ તરફી ગણાવી. પ્રધાનમંત્રી મોદીએ પ્રવચનમાં ઉચ્ચારેલા શબ્દોની જેમ જ મુક્તાનંદ બાપુએ કોંગ્રેસની નીતિને મુસ્લિમ લીગની નીતિ સાથે સરખાવી, તો શેરનાથ બાપુએ કોંગ્રેસની નીતિઓની આલોચના કરી. સાથે જ દેશના હિતમાં પીએમ મોદીને મજબૂત કરવાની તમામ સમાજોને અપીલ પણ કરી. ક્ષત્રિયો મુદ્દે રૂપાલાએ કરેલા નિવેદનના વિવાદને ભૂલી દેશના હિતમાં રૂપાલાની માફી મંજૂર કરવાની શેરનાથ બાપુએ હાકલ પણ કરી. શેરનાથ બાપુ અને મુક્તાનંદ બાપુ સાથેની વાતચીત જોઈએ તે પહેલા સાંભળીએ પીએમ મોદીએ મંચ પર પહોંચતા જ સંતોને કયા શબ્દોથી કર્યા વંદન.
કે ગિરનારની ધરતી પર આવવું અને આટલા બધા સંતોના દર્શન થાય. શેરનાથ બાપુ દેખાય છે ને હે મુક્તાનંદજી બાપુ નજરે પડે, અમારા મહેશગીરી દેખાય છે. આપ સૌ સંતોને, વડીલોને મારા ખૂબ ખૂબ પ્રણામ.